બનાસકાંઠા દાંતા હાઈવે માર્ગ પર એન.જી.ફાઉન્ડેશન દ્વારા પદયાત્રીઓ માટે છેલ્લા 3 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે એન.જી.ફાઉન્ડેશન સેવા કેમ્પ ચોથા વર્ષે પણ પદયાત્રીઓ માટે સુંદર સેવા કેમ્પના આયોજનમાં પદયાત્રીઓ માટે મેડિકલ, વઘારેલા મમરા, ઠંડા પાણીના 4 દિવસ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે એન.જી.ફાઉન્ડેશનની ટીમ 4 દિવસ સુધી રાત દિવસ ખડે પગે રહીને પદયાત્રીઓને સેવા આપી હતી અને પદયાત્રીઓએ આ એન.જી.ફાઉન્ડેશન સેવા કેમ્પનો ભરપૂર લાભ લીધો હતો.
ફાઉન્ડેશન સંસ્થા છે, એમાં દ્વારા અમે અંબાજીનો કેમ્પ તો કરીએ છીએ, પણ સાથે સાથે અમારી સંસ્થાનો હેતુ એવો છે કે કેન્સર લગતી જાગૃતિ, મતલબ કે અત્યારના યુગમાં જે કેન્સર જે વધી રહ્યું છે, જેના કારણે એટમોસ્ફિયર, ખાવા પીવા અને ઘણી ચીજ વસ્તુના કારણે કેન્સર બહુ જ સ્પ્રેડ થઈ રહ્યું છે. જેના કારણે અમે લોકો અમારી સિવિલ દ્વારા ટીમ અથવા મારા મિત્રો અમે લોકો ગામે ગામે જઈને સેમિનાર પૂરું પાડીએ છીએ, જેમાં મહિલાઓને ખાસ કરીને બ્રેસ્ટ કેન્સર એટલે કે છાતીનું કેન્સર, સર્વાઇકલ કેન્સર એટલે પ્રાઇવેટ પાર્ટનું કેન્સર, આ દ્વારા અમે લોકો જનજાગૃતિમાં અભિયાન પૂરું પાડીએ છીએ. જેના કારણે અમે કેન્સરને લગતી માહિતી, કેન્સર કઈ રીતે થાય છે, થાય તો એનું શું કરવું જોઈએ અને અટકાવવા માટે કયા પ્રયત્નો કરવા જોઈએ, અગર એનું થાય તો એનો જલ્દી નિકાલ કઈ રીતે કરવો, એ પણ અમે એની જનજાગૃતિ દ્વારા માધ્યમ પૂરું પાડીએ છીએ. જેના દ્વારા અમે ગામે ગામે જઈને જે પણ દેશ મતલબ ગામડામાં રહેતા મહિલાઓ, પુરુષો, જે લોકો પોતાનો રજૂઆત કરી નથી શકતા, એના દ્વારા અમે લોકો એમની પાસે જઈને એમની જોડેથી માહિતી પ્રદાન કરીને એમને જે કેન્સર થયું હોય છે એની જાણકારી પૂરી પાડીને આ દ્વારા એમને અમે કેન્સરમાંથી મુક્ત કરવાનો અમારો હેતુ જે એન.જી.ફાઉન્ડેશન દ્વારા 4 વર્ષથી લીધેલો છે. આજે ચોથા વર્ષમાં પ્રવેશ દરમિયાન અમે I think 1000 લોકોને આ હેતુ પૂરો પાડ્યો છે કેન્સર માટેનો. અમારું એન.જી.ફાઉન્ડેશન કરીને એક સંસ્થા છે જે અમે અમદાવાદથી ચલાવી રહ્યા છે. એમાં અમે 4 વર્ષથી મા અંબાનો કેમ્પ એટલે કે ભાદરવી પૂનમના દિવસે જે પદયાત્રીઓ ચાલીને આવતા હોય છે એમની માટે અમે લોકો અમારા પરિવાર અને મારા મિત્રોની ટીમ દ્વારા અમે લોકો વઘારેલા મમરા અને મેડિકલની સેવા 4 દિવસ 24 કલાક પાણીની સેવા સાથે અમે આયોજન કરી રહ્યા છીએ. જેમાં મા અંબાના ભક્તોને અમે લોકો 24 કલાકમાં વઘારેલા મમરા પ્લસ મેડિકલ સેવામાં જેમાં કે ફિઝિયોથેરાપીસ્ટ, એમને નસ ચડવી, દુખાવો થવો અથવા ડ્રેસિંગની સુવિધા અને મેડિસિન દ્વારા એમનું પૂરું પાડીએ છીએ. જેના દ્વારાથી અમે લોકોને અમને સેવા કરવાનો એક મોકો મળી રહ્યો છે અને જેટલું બને એટલું અમે આ વસ્તુ દર વર્ષે વધારતા રહીએ. જ્યારે અમે પહેલા વર્ષમાં હતા ત્યારે અમે ચાલુ કર્યું 3 દિવસ, બીજા વર્ષમાં આવ્યા ત્યારે 4 દિવસ કર્યું, પછી 24 કલાક કન્ટિન્યુ ચાલુ કર્યું, એટલે કે અત્યારે અમે ચોથા વર્ષમાં પ્રવેશ કર્યો છે. જેના દ્વારા અમે લોકો ચોથા વર્ષે એટલે કે 4 દિવસ કન્ટિન્યુ 24 કલાકની સેવા અમારી એન.જી.ફાઉન્ડેશન પરિવાર એટલે કે અમદાવાદ દ્વારા પૂરું પાડવામાં પદયાત્રીઓ કરે છે.
આપનું નામ અને પરિચય.
મારું નામ નિકુલ ગોહિલ છે. હું અમદાવાદનો રહેવાસી. મારું વતન અહીંયા વેડેચા ગામ છે અને મારો ફૂલ પરિવાર મારી સાથે છે, પ્લસ મારા મિત્રો છે, જેના દ્વારા મેં એક સંસ્થા ચાલુ કરી હતી. આ સંસ્થાને આજે 4 વર્ષ પૂરા થાય છે અને ચોથું વર્ષ અહીંયા આજે અમારું પૂર્ણાહુતિ કાલ સવારે 9 વાગે છે, જેના દ્વારા અમે મા પદયાત્રીઓ મતલબ અંબામાં આવતા જે પદયાત્રીઓ છે એમનું સેવા પૂરી પાડીશું અહીંયા.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.